પરમાર, ભારતીય જનતા પાર્ટી gir Somnath જિલ્લાના પૂર્વ અધ્યક્ષ અને ભારતીય જનતા પાર્ટીના એક કાર્યકર્તા અને પ્રદેશ કારોબારી સભ્ય. આજરોજ અમારે અહીંયા સમસ્ત વાજા દરજી સમાજ દ્વારા સમૂહ લગ્નમાં આવવાનું અવસર મળ્યો. આ સમય દરમિયાન મને સમાજના પ્રમુખ અને એમની ટીમે બે શબ્દો બોલવાનું કીધું, ત્યારે ખાસ કરીને અત્યારે ચૂંટણી પંચ દ્વારા ચૂંટણી પંચ દ્વારા અને સરકારશ્રી દ્વારા જે અત્યારે એસઆઈઆરની જે ઝુંબેશ ચાલે છે, મેં એક મિનિટ, તમામ લોકોને અહીંયા જાહેર મંચ ઉપરથી પણ અપીલ કરી છે કે આજે એસઆઈઆર માટેનું અપીલ મને જ્યારે બોલવાની તક મળી ત્યારે મેં ખાસ કરીને અહીંયા આવેલા તમામ સમૂહ લગ્નમાં ખૂબ મોટી સંખ્યા સમાજના સૌ અગ્રણીઓ, વડીલો અને આમ તો બધા લોકો છે, ખૂબ મોટી સંખ્યા છે, એટલે મેં એમને ખાસ અપીલ કરી છે કે સરકારશ્રી દ્વારા જે અત્યારે એસઆઈઆર પર, ખાસ કરીને ચૂંટણી પંચ દ્વારા જે અત્યારે એસઆઈઆરનો જે વિષય હાલે છે, એમાં આપણે ક્યાંય રહી ન જાય.
દરેક મંડપમાં બંને બાજુ ઘઉં ચોખાના સ્થાપન, હોમા માટેનું ઘી, જવતલ, ખેતર માટો પથ્થર, હોમ જવતલ હોમવાળા ભાઈઓ એ બધાએ.
આપણા બીએલઓ દ્વારા આપણા પરિવારના જે ફોર્મ આવ્યા હોય છે એ ફોર્મ આપણે ભરી અને અચૂક ચૂક્યા વગર એ ફોર્મ ભરીને પરત આપણે આપણા બીએલઓને આપી દઈએ, અથવા આપણે કોઈ કદાચ નાની મોટી ચૂક થઈ જશે તો આપણા જે મતદારો છે એનું નામ મતદાર યાદીમાં આવતા રહી જશે અને ભવિષ્યમાં પછી ખૂબ મોટી તકલીફ થાય. મતદાન કરવું, મતદાર બનવું એ આપણા પહેલો અધિકાર છે, પણ એ અધિકારમાંથી આપણે વંચિત ન રહીએ એટલા માટે આ બાબતમાં એસઆઈઆરથી મેં લોકોને અવગત કર્યા.
મારું નામ પઢિયાર દીપક જગજીવનભાઈ, પ્રાચી. હું સમસ્ત વાંઝા જ્ઞાતિ સેવા સમાજ ચેરિટેબલ ટ્રસ્ટના ખજાનચી તરીકે પ્રાચી મુકામે સેવા આપી રહ્યો છું. આજરોજ પ્રાચી તીર્થ મુકામે ચોથા સમૂહ લગ્નનું ભવ્ય આયોજન અમારા દ્વારા કરવામાં આવેલું છે સોમનાથ એકેડેમી મુકામે, જેની અંદર 7 નવદંપતીઓએ પ્રભુતામાં પગલાં માંડ્યા છે અને આ ભગીરથ કાર્યની અંદર બધાએ સાથ સહકાર ખૂબ સારો આપ્યો છે અને અમારી કમિટીના પ્રમુખ શ્રી મોહનભાઈના નેતૃત્વ નીચે અમે ખૂબ સારી જહેમત ઉઠાવી અને આ કાર્યને સફળતા અપાવવા માટે યુવા કમિટીના પ્રમુખ શ્રી દિનેશભાઈ ગોહિલ, ઉપપ્રમુખ કૌશિકભાઈ પઢિયાર તેમજ અમારી કમિટી દ્વારા ખૂબ સારી સેવા સમાજની અંદર બિન જરૂરી ખર્ચાઓ માટે અને આવનારા સમયની અંદર શિક્ષણને પ્રાધાન્ય આપવામાં આવે અને આવા ખોટા કુરિવાજોથી સમાજને એક સારો સંદેશો મળે એ બદલ સમાજે અમને ખૂબ સારો સહકાર આપ્યો, એનો અમે સમાજના પણ અમે આભારી છીએ અને આભારી રહીશું. જય હિન્દ, જય ભારત.